નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ પર દિલ્હીમાં બૂટની ચોરી કરનાર સ્વિગી બોયને સપોર્ટ કરવાનું સોનુ સૂદને ભારે પડ્યું, લોકોએ ટ્રોલ કર્યો. તેમ નેપોટિઝમ મામલે વિદ્યા બાલને કીધું કે ઇન્ડસ્ટ્રી કોઈના બાપની નથી. તેમ રામાયણ ફિલ્મને ઇન્ટરનેશનલ લેવલ પર લઈ જવા માટે વોર્નર બ્રધર્સ સાથે કરાર કરવા માટે મેકર્સના પ્રયાસ. આગળના ત્રણ સમાચાર જણાવતા પહેલા માત્ર એક વિનંતી કે તમને જો અમારા સમાચાર ગમતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. એમ માતા બનનારી દીપિકા પાદુકોણે એના બીચ વેકેશનનો ફોટો શેર કર્યો, લોકોએ બહુ કોમેન્ટ કરી. તેમ પુષ્પા 2 સાથે સંઘર્ષ ટાળવા માટે સિંઘમ અગેન ફિલ્મની રિલીઝ દિવાળી સુધી ઠેલાઈ શકે છે. તેમ નોરા ફતેહીએ કીધું કે મોટા ભાગના બોલિવૂડ કપલ્સ વચ્ચે સાચો પ્રેમ નથી, બધા ઢોંગ કરે છે. તો ચાલો, એમ લાઈક કરો, તેમ સબસ્ક્રાઈબ કરો, તેમ શેર કરો, પછી કોમેન્ટ કરો, જે કરવું હોય તે કરો. મળીએ કાલે.